નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. તારીખ 7/1/2024ના રોજ શ્રી જે.એસ. મહેતા હાઈસ્કૂલ ધનસુરાના સૌ પ્રથમ વખત ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠન બેચ 1980 આયોજન સ્નેહ મિલન મીટિંગ જે.એસ. મહેતા હાઈસ્કૂલમાં રાખેલ હતી, જેમાં ધનસુરાના રહેવાસી જેમ કે વડોદરા, અમદાવાદ, હિંમતનગર તથા યુએસથી મોટી સંખ્યામાં બેચના મેમ્બર હાજર રહ્યા હતા. સવારે ચા નાસ્તો અને ભોજનની વ્યવસ્થાનું પણ આયોજન કરેલું હતું. સાથે સાથે ગરબા, ગમત ગુલાલનું આયોજન તથા સ્કૂલ કેળવણી મંડળના પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી રાજેન્દ્રકુમાર મહેતા, પ્રિન્સિપાલ તથા ભૂતપૂર્વ શિક્ષકશ્રીઓ હાજર રહ્યા હતા અને તેમનું બુકે અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
High school ધનસુરાની 1980ની pass out બેચનું સ્નેહ મિલનનું આજે આયોજન કરવામાં આવ્યું. તેમાં ધનસુરાની આજુબાજુના ગામના, અમદાવાદથી, વડોદરાથી અને યુએસએથી બી જે ભણેલા સૌ મિત્રો હાજર રહ્યા. આ પ્રોગ્રામ આયોજન કરવામાં ખાસ ધનસુરાની ટીમ જે ભરતભાઈ, દિલીપભાઈ, કમલેશભાઈ, ખૂબ દિલીપભાઈ, પ્રકાશભાઈએ ખૂબ મહેનત કરી અને અમદાવાદથી પણ કમલેશભાઈ, રાકેશભાઈ અને અનિલભાઈએ ખૂબ સુંદર વ્યવસ્થા કરી, તે બદલ ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા જ કાર્યક્રમો ભવિષ્યમાં થતા રહે તેવી આશા રાખું છું. અનિલભાઈ.
તો ભૂતપૂર્વ વિદ્યાર્થીનો તે બીજા બધા માટે પ્રોત્સાહિત થયો કે જેના કારણે 1969 ને 1970ની બેચના સ્ટુડન્ટ્સ પણ આ પ્રોગ્રામ કરવા માટે પ્રોત્સાહિત થયા છે.
ધનસુરા શ્રી જે.એસ. મહેતા હાઈસ્કૂલના 1980ની બેચના આર્ટ્સ, કોમર્સ, સાયન્સના દરેક સ્ટુડન્ટોએ ભેગા થઈ અને રિયુનિયન બનાવ્યું અને અમે અહીંયા ધનસુરામાં જે પ્રોગ્રામ કર્યો એનો ખૂબ જ આનંદ લીધો. અને એના માટે ધનસુરાના દરેક સ્ટુડન્ટ, એટલે જે ધનસુરાના રહેવાસી છે, એ ઉપરાંત બરોડા, અમદાવાદ, હિંમતનગર અને યુએસએથી પણ બધાએ ભાગ લીધો. અને આ ભાગની અંદર અહીંયા ધનસુરામાં અમે સવારે નાસ્તાનું, બપોરે લંચનું અને સાંજે હાઈટીનું આયોજન કરેલ હતું. અને હવે પછી પણ અમે આગળ પ્રોગ્રામ કરતા રહીશું અને એવી અમને એવી શુભેચ્છાઓ પણ મળી છે અને અમે એવી આશા રાખીએ છીએ કે દરેક જણ અહીં આવીને પાર્ટિસિપેટ કરશે.
43 યર્સ પછી આટલું સુંદર આયોજન કરવા બદલ અમારા બધા જ ભાઈઓનો અમે ખૂબ જ આભાર માનીએ છીએ. ખૂબ જ આનંદ થયો આજે, બધું જૂનું બધું બહુ જ યાદ આવ્યું. જૂના ક્લાસમાં બેઠા, સરના આશીર્વાદ લીધા, બધાએ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે અને આગળ બનતું કંઈ પણ કરવાની જરૂર હશે ત્યાં અમે હાજર હોઈશું. Thank you.